જયેશ હંસરાજ ઠાકોર આ જયેશ હંસરાજ ઠાકોરે એક પંદર વર્ષની છોકરી છેલ્લા બે વર્ષ ની અંદર પંદર થી સત્તર વખત દુષ્કર્મ આચર્યો છે ગુજરાતી ફિલ્મમાં રોલ અપાવવાની લાલચ આપી અને પોતાની ઓફિસે બોલાવી આના છોકરી સાથે દુષ્કર્મ આચર્યો છે અને આ જે દીકરી છે એના દ્વારા આ બાબતે ગુનો દાખલ કરવામાં આવેલો છે આ જે જયેશ છે એના રિમાન્ડ પણ બે દિવસના રિમાન્ડ પણ મેળવવામાં આવેલા છે અને જયેશ દ્વારા અન્ય આવો કોઈ ભોગ બનનાર છે કે કેમ અને આ જે દીકરી છે ભોગ બનનાર એની સાથે આચરેલા તમામ વિગત ની તપાસ ચાલી રહી છે બીએનએસની કલમ ચોસઠ બે એમ આઈ અને અને છ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે જેમાં સોળ વર્ષથી નાની દીકરી છે મેં કયું એ રીતે કે ગુજરાતી ફિલ્મોમાં લાલચ આપવાની લાલચ આપી ગુજરાતી ફિલ્મમાં રોલ આપવાની અને દીકરીને એની ઓફિસે બોલાવી અને એની ઓફિસે અને સાથે એનું એક ફ્લેટ છે ત્યાં ફ્લેટે પણ બોલાવી અને એની સાથે દુષ્કર્મ આચર્યું આ બાકીની જે હિસ્ટ્રી છે એ બાબતની તપાસ ચાલુ છે અને આ જે આરોપી છે એના વિરુદ્ધમાં અગાઉ બે હજાર સોળમાં માં એક છેતરપિંડીનો ગુનો પણ દાખલ થયેલો છે